વૃદ્ધાશ્રમ શા માટે? પવિત્ર ભૂમિ ભારતની અને એમાં પણ પવિત્ર યાત્રાધામો અને અહીં આવેલ વૃદ્ધાશ્રમો. આજે નવા વર્ષના પહેલા દિવસે સમાજ સામે એક વિચાર લઈને આવ્યા છીએ, જે વિચાર કદાચ સૌને લાગુ પડતો હશે કે વૃદ્ધાશ્રમો શા માટે હોવા જોઈએ? પરંતુ શું કરી શકીએ? આ કર્મની કઠિનાઈ અથવા ભાગ્યનું લખેલું કોણ બદલી શકે છે? મહાભારતનું એક શ્લોક જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવા ધિકારસ્તે મા ફલેષુ કદાચનઃ. કર્મ કરતા જ રહેવું તેનો અધિકાર છે, પરંતુ આ કર્મ ફળ પર નથી. નિષ્કામ કર્મ કરવાનું છે. નિષ્કામ એટલે કે ફળ અથવા તો કોઈ પણ પ્રકારના પરિણામની આશા રાખ્યા વગરનું કર્મ, જેમાં આસક્તિ રહિત હોય. દરેક વ્યક્તિ કર્મ તો કરી રહ્યો છે, તો પણ તે બંધનથી બંધાયેલું છે. બંધન મુક્ત તો છે જ નહીં, કેમ કે તેના મનમાં ફળ અંગેની આસક્તિ રહી છે. નવા વર્ષના પહેલા દિવસે આજે આપણે આવ્યા છીએ એક વિચાર સાથે કે વૃદ્ધાશ્રમ શા માટે?
મિત્રો, બે હજાર ચોવીસનો વર્ષ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર પચીસ એટલે કે નવું વર્ષ આવી રહ્યું છે. મિત્રો, નવા વર્ષનો, જૂના વર્ષનો આજનો છેલ્લો દિવસ. આવતીકાલથી નવું વર્ષ બે હજાર પચીસનું આપણે સ્વાગત કરશું. પણ મિત્રો, ઘણી બધી યાદો જેને કહીએ કે બે હજાર ચોવીસમાં આપણને રૂલાવી પણ જાય છે. મિત્રો, આજે નથી કહેવું પણ તેમ છતાંય હૃદય ઉપર પથ્થર રાખીને કહેવું પડે છે, વૃદ્ધાશ્રમ, વૃદ્ધાશ્રમ શા માટે? વૃદ્ધાશ્રમ શા માટે? મિત્રો, ખાસ કરીને અત્યારે તમને વાત કરું તો અમે આવ્યા છીએ નવા વર્ષનું મુલાકાત લેવા માટે નારાયણ સરોવર મધ્યે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે. શ્રી રામ વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ સંચાલિત ધરમસિંહ નેણસિંહ ટોપણસિંહ ટોપરાણી શ્રીમતી જમનાબેન ધરમસિંહ સ્નેહ સદનની મુલાકાતે. મિત્રો, અહીં દસથી બાર વડીલો અહીં વિસામો લઈ રહ્યા હોય છે. મિત્રો, એમનું ગુજરાન અહીં જે સંચાલન કરે છે સારી રીતે નિભાવે છે. પણ મિત્રો, જ્યાં આપણી ક્યાંક ને ક્યાંક જવાબદારી હોય છે એ આપણે ચૂકી રહ્યા હોય છે. પુત્રની જવાબદારી જે આપણી હોય છે એ આપણે નિભાવતા નથી. એના કારણે આવા વૃદ્ધાશ્રમો ઉત્પત્તિ થાય છે અને આપણે ક્યાંક ને ક્યાંક શરમમાં મુકાતા હોઈએ કે જેમણે આપણે જન્મ આપ્યો છે એમની આપણે સેવા કરવાનો જ્યારે આપણને મોકો મળે છે ત્યારે આપણે ચૂકી જતા હોઈએ છીએ ને આપણે એમને વૃદ્ધાશ્રમના હવાલે કરી દેતા હોઈએ. મિત્રો, આ કર્મની કઠણાઈ કેવી હશે જ્યારે નાનો બાળક જન્મ લેતો હશે અને એની એક એક હરકત ઉપર માતા પિતાનો હૃદય પણ હચમચી જતો હશે, કેમ કે બાળક રમતા રમતા ક્યાંક પડી જાય તો માતા તરત ઊભી થઈને દોડતી જાય છે, ગમે તેવા કામ મૂકીને એ બાળકને ઉપાડવા અને બાળકને છાનો કરવા માટે. પણ જ્યારે માતા અને પિતા વૃદ્ધ થતા હોય ને જ્યારે એમનો હૃદય રડતો હોય છે, એમનો જ્યારે હૃદય રડતો હોય છે ત્યારે આપણે પણ એ નજરઅંદાજ કરી દઈએ છીએ અને એમને આપણે આવા વૃદ્ધાશ્રમના હવાલે કરી દેતા હોઈએ. મિત્રો, અહીં આઠથી દસ વડીલો નહીં પણ આપણા ભગવાન કહેવાય એવા અહીં ઘણા બધા દીકરો, કોઈનું અત્યારે આક્ષેપ નથી, પણ એવા ઘણા બધા દીકરાઓ છે જે પોતાના માતા પિતાની જ્યારે સેવા કરવાનો સમય આવ્યો છે ત્યારે એમને વૃદ્ધાશ્રમના હવાલે કરીને નીકળી ગયા છે અને સંપર્ક પણ નથી કરતા. મિત્રો, મુદ્દો એ છે કે વૃદ્ધાશ્રમ શા માટે? આપણે અત્યારે અહીં જે વૃદ્ધો આપણા ભગવાન કહેવાય એ જે અહીં વિસામો લઈ રહ્યા છે એમની સાથે આપણે જાણીશું કે કેવી છે જિંદગી અને અંતિમ પળો. તો મિત્રો, એક માજી છે આપણી સાથે, માતા સ્વરૂપ એક માજી છે. તો માજી, તમારું નામ શું છે માજી?
મારું નામ અમૃતબેન.
અમૃતબેન, ક્યાંના છો તમે?
અમે પહેલાં મુંબઈમાં મુલુંડમાં રહેતા હતા. હમણાં છે ને અંજારથી મારી દીકરી અહીંયા આવ્યા હતા એટલે અહીંયા રહેતા હતા. હવે કોઈ નથી, હું એકલી છું.
અચ્છા માજી, તમારા પરિવારમાં કોણ દીકરા દીકરી કેટલા છે?
મારા ડોયટરી ચાર છે, એક ડોયટરો છે, એ આવતાય નથી, મૂકી ગયા તેમ મૂકી ગયા, પૂછા નથી કરતા.
તમારો દીકરો છે કે?
ના, મારું કોઈ નથી. મારા ઘરવાળા નથી, દીકરો નથી, બેન નથી, ભાઈ બેન કોઈ નથી.
મિત્રો, ભગવાનને શું કહેશો આપ? માજી, આપ ભગવાનને શું કહેશો?
ભગવાનને કહીએ છીએ કે તમારા આશરે થઈએ, એમનું નામ લઈએ છીએ, દી ને રાત ઉઠીએ બેસીએ તે એમનું નામ લઈએ છીએ ને મજા છે અહીંયા.
અહીંયા કેવી સુવિધા કેવી છે? અહીંયા કેવી સુવિધા મળે?
ના, બધું સારું રાખે છે હો. પોતાના જેમ રાખે છે બધું, ખાવા પીવા બધી વાતે, દવા દારૂ બધું બધું સારી રીતે રાખે છે.
આ ચહેરા ઉપર જે સ્માઇલ હતી અત્યારે આ માતાના ચહેરા ઉપર, એ સ્માઇલ આપણે કરોડો નહીં અરબો રૂપિયા આપવા છતાં પણ આપણને જોવા નથી મળતી. એ ચહેરા ઉપર આ માજીની સ્માઇલ છે. આ માજી પાસેથી આપણે આશીર્વાદ લઈને એવું જાણીએ કે જ્યારે આપણી ફરજ હોય છે માતા પિતા એટલે કે આપણા ભગવાનની સેવા કરવાનો જ્યારે મોકો મળે છે, ભગવાન એ તક સૌને નથી આપતા, પણ આપણે એ તક ક્યાંક ને ક્યાંક ગુમાવી દેતા હોઈએ છીએ. મિત્રો, હજી પણ આપણે ઘણા બધા અહીંયા છે, એમની પાસેથી આપણે જાણવાનો થોડું પ્રયત્ન કરશું કે અહીંયા આ તમે જોઈ રહ્યા છો, આ ઘણા બધા દસથી બાર રૂમો પણ આવેલા છે. અહીં ઘણા બધા વડીલો છે, માતાઓ છે, પિતાઓ છે જે અહીંયા આશરો લઈ રહ્યા હોય છે. ઘણા બધા એક દાદા છે, એમની પાસેથી આપણે થોડો જાણવાનો પ્રયત્ન કરીશું. આ રૂમ છે, અહીં વડીલોને રાખવામાં આવે છે. સરસ મજાની સુવિધા છે, પણ ઘર જેવું તો નથી ને. જે દીકરો અને પુત્ર અને પુત્રવધુ જે સેવા કરતા હોય એ સેવા તો અહીં નથી ને. મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે એક મુદ્દો એ જ છે કે વૃદ્ધાશ્રમ શા માટે? તો દાદા, આપની પાસેથી જાણી શકું આપ ક્યાં આપની પાસેથી જાણી શકું આપ ક્યાંના છો, આપનું નામ શું છે?
મારું નામ શેખર ગાંધી ભાટિયા. અમે ધ્રોલના છીએ અને મારું પરિવાર દિલ્હીમાં છે.
અચ્છા, તો આપ દિલ્હીથી અહીં કઈ રીતના દિલ્હીથી આપ અહીં કઈ રીતના આવ્યા?
અહીંયા પહેલાં નાથદ્વારા ગયો હતો ને મારે અમને મિસેજ ઓફ થઈ ગયા એટલે પછી સીધો અહીંયા આવી ગયો. હું દિલ્હીમાં ઘોંઘાટ થાય, કાન બેકાર થઈ ગયા.
અહીંયા કેવી સુવિધા કેવી મળી રહી છે? સારી સુવિધા સુવિધા કેવી છે અહીંયા? વ્યવસ્થા વ્યવસ્થા કેવી મળી રહી છે અહીંયા?
બહુ સારી છે, બહુ સારી છે. કોઈ જાતની તકલીફ નથી. ડૉક્ટર આવે, દવા આપે, ફરવાની છૂટ છે. ખાઓ પીઓ અને મોજ કરો.
જી, આપણે એક ગુરુજી પણ છે વડીલ, એમની પાસેથી પણ થોડું જાણવાનું પ્રયત્ન કરીશું કે દાદા, ક્યાંના છો આપ, શું નામ છે આપ?
નેત્રાના નેત્રાના
નેત્રાના છો આપ. શું કહેશો, આપના પરિવારમાં કેટલા જણા છે?
પરિવારમાં એક છોકરો છે, છોકરાની વહુ છે, ત્રણ છોકરીઓ છે એમની.
આપ અહીંયા અહીંયા આવ્યા છો, કોણ મૂકી ગયું કે આપ આવ્યા છો તમારી મરજીથી?
મારી મિસિસ ઓફ થઈ ગઈ, પછી મને કંટાળો આવતો હોય એટલે હું અહીંયા આવ્યો. અહીંયા આવીને અહીંયા બરાબર છે મને.
પુત્ર પુત્રવધુ તમને રાખે છે શું?
એટલે છોકરાની જરાક લાઈન થઈ ગઈ છે એટલે આપણે અહીંયા હાલ્યા આવ્યા.
મિત્રો, આ વડીલ ભગવાનનું સ્વરૂપ છે, એ રડતા નથી પણ અંદરથી રડી રહ્યા હોય છે એવું અહેસાસ આપણને થઈ રહ્યો હોય છે. વસ્તુ એ જ, મુદ્દો એ જ કે વૃદ્ધાશ્રમ શા માટે? મિત્રો, શું આપણી ફરજ નથી? આપણી ફરજ નથી? ક્યાંક ને ક્યાંક જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે માતા પિતાઓ આપણને નાનાથી મોટા કરતા હોય છે, બોલવાનું શીખવાડતા હોય છે. આપણને દુનિયાદારી નથી સમજાતી તેમ છતાં દુનિયાદારી સમજાવતા હોય છે ને આપણને ઘણું બધું જ્ઞાન આપતા હોય છે. પણ જ્યારે આપણનો ફરજ આપણી ફરજ આવે છે કે આપણે જે જ્ઞાન મળ્યું છે એ જ્ઞાનથી આપણે માતા પિતાઓની સેવા કરીએ, પણ આપણે ક્યાંક ચૂકી જતા હોઈએ છીએ કે વૃદ્ધાશ્રમ શા માટે? મિત્રો, એક વડીલ પણ આપણી સાથે છે, એમની પાસેથી આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરશું. આપનું નામ, પરિચય જાણી શકું?
દિનેશ દિનેશ બાબુલાલ રાજગોર,
અચ્છા, દિનેશ બાબુલાલ રાજગોર. દાદા, ક્યાંના છો આપને? આપના પરિવારમાં કેટલા જણા?
મુંદ્રા. હું પરિવારમાં મેં લગ્ન નથી કર્યા, મારા ભાઈઓ છે.
તમારા ભાઈઓ છે અહીંયા. અહીંયા કેવી સુવિધા મળી રહી છે?
અહીંયા સુવિધા સારી છે, બધી રીતે સારું છે.
શું કહેશો આપ વડીલ તરીકે કે વૃદ્ધાશ્રમ હોવા જોઈએ કે ન હોવા જોઈએ?
એટલે અમારા જેવા માટે હોવા જોઈએ, જેના ન હોય એના માટે હોવા જોઈએ, જેને છે એના માટે ન હોવા જોઈએ.
હકીકતે જે દીકરાઓ અને પુત્ર અને પુત્ર વધુ એક કિસ્મતથી જ મળતા હોય છે, પણ જ્યારે એમની કિસ્મત આવે છે કે ચલો સેવા કરવાનો એક લક મળી છે, ભગવાને ચાન્સ આપ્યું છે, ત્યારે ચૂકી જતા હોય છે. તો આપ શું કહેશો એના માટે?
એમના કારણે એ લોકોને ભોગવવું પડશે આગળ જતાં એ લોકોનું.
એ લોકોને ભોગવવું તો પડશે ને. મા બાપની સેવા નહીં કરે દીકરાને ભોગવવાનો છૂટકો જ છે. બાકી તો ભાગ્યની વાત છે, આમાંથી તો જે લખેલું છે એ થવાનું જ છે.
જી ચોક્કસથી કર્મની કઠણાઈ આપણે કહીએ અને ભાગ્યનું લખેલું આપણે કહીએ તો જે પૃથ્વી છે ગોળ છે, આજે જે કરશું એ ફરીને ગોળ છે એટલે રાઉન્ડ ભરીને આપણી પાસે આવશે જ. એટલે વૃદ્ધાશ્રમ શા માટે? કર્મ અગર તમારા સારા હશે તો તમને પણ સારો ભાવ મળી શકે છે ને ભાગ્યનો લખેલો કોઈ પણ મિટાવી શકતો નથી. એટલે આ નારાયણ સરોવરનો વૃદ્ધાશ્રમ છે. અહીં દસથી બાર વડીલો અહીં આશરો લઈ રહ્યા છે અને વૃદ્ધાશ્રમ જે સંચાલન કરે છે એમની પાસેથી પણ આપણે જાણવાનો થોડું પ્રયત્ન કરશું. અત્યારે આપણે આવ્યા છીએ અહીં સત્સંગ હોલ છે. મિત્રો, અહીં આ સત્સંગ હોલ છે. આ કેમેરામેનને કહીશું થોડું બતાવશે તમને. આ આખું સત્સંગ હોલ છે. અહીં વૃદ્ધો અને વડીલો જેમને દીકરાઓ અથવા કોઈ અનિરાધાર છે, સમજી લો જેમનું જે નિરાધાર છે એ અહીં આવીને ભજન કીર્તન કરે છે અને મનોરંજન માટે ટીવી કે થોડું બધું માનસિક રીતે મજબૂત થાય એના માટે ગેમ બધું રમતા હોય છે. સરસ મજાની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવે છે. સંચાલન પણ એક સારી રીતે કરી રહ્યો છે. એમની પાસેથી આપણે થોડું અત્યારે જાણવાનો પ્રયત્ન કરીશું. તો એ આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ આખું સંચાલન કઈ રીતના થઈ રહ્યું છે. તો અહીંનો આપણે રસોડો છે, રસોઈ ઘર, એમની પણ મુલાકાત લઈ રહ્યા છીએ. કેટલી સ્વચ્છતા છે, શું કૂટે છે કડી. અહીં ગરમ પાણી માટે પણ હીટર લગાડવામાં આવ્યું છે, સોલાર સિસ્ટમ પણ લગાડી દેવામાં આવી છે ગરમ પાણી માટે. એટલે અહીં કોઈ પણ જાતની અસુવિધા કે અસગવડ ક્યાંય પણ દેખાતી નથી. તેમ છતાં પણ એક મુદ્દો મનમાં તો આવી જ જતો હોય છે કે વૃદ્ધાશ્રમ શા માટે? મિત્રો, અત્યારે આ કિચન ઘર છે. અહીં શાંતિથી વડીલો, વૃદ્ધો અને આપણા ભગવાન જેને કહીએ છીએ એ અહીં શાંતિથી બે કોળિયા જમે છે. સવારના ચા પાણી નાસ્તો, બપોરના જમવાનું હોય છે, રાત્રે પાછું જમવાનું ને ભજન કીર્તન કર્યા પછી શાંતિથી પોતપોતાના જે જે રૂમ હોય છે એ રૂમની અંદર લઈ અને બધા આશરો લઈ રહ્યા હોય છે. મિત્રો, સુવિધા સરસ મજાની છે, એકદમ ઘર જેવી છે. દાદા, આપની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. દાદા આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પાસેથી આપણે થોડું હવે જાણવાનો પ્રયત્ન કરીશું આખું સમગ્ર સંચાલન કઈ રીતના થઈ રહ્યું છે. મિત્રો, આ થોડું તમને વચ્ચે બતાવી દઈશ કે આ તાજા શાકભાજી તમે જોઈ રહ્યા છો. આ સરસ મજાના તાજા શાકભાજી રોજે રોજના લઈ, સ્વચ્છતા પણ સારામાં સારી આ વૃદ્ધાશ્રમમાં લઈ અને તાજા અને એકદમ તાજા ફળો શાકભાજી લઈને એના માટે વૃદ્ધાઓ વડીલો માટે અહીં જે આશરો લઈ રહ્યા છે એમના માટે અહીં રસોઈ બનાવવામાં આવે છે. દાદા, આપની પાસે આપ આવી જાઓ અહીં થોડું. હવે આપની પાસેથી આપ જાણવાનો પ્રયત્ન કરીશું. ચાલો ત્યાં આલીએ. ચલો દાદા પાસે આપણે ઓફિસ પણ જોઈ લઈએ એ બહાને.
રસોડું.
આ રસોડું છે, આ તમે જોઈ શકો છો. સ્વચ્છતા એકદમ જબરદસ્ત, આપણે ઘર જેવી સ્વચ્છતા ન હોય એવી અહીં સ્વચ્છતા છે. આ રસોડું છે, કિચન ઘર જેને કહીએ આપણે. સરસ મજાની સગવડ છે, ઘરથી પણ સારું. પણ તેમ છતાં પણ દિલની અંદર એક વાત સામે આવી જતી હોય છે કે વૃદ્ધાશ્રમ શા માટે?
વધતા જાય છે, વધતા જાય છે વૃદ્ધાશ્રમ.
મિત્રો, હા, જેમ વૃદ્ધાશ્રમ, ચલો દાતાઓ પણ ઘણા બધા આપણા હોય છે કે આ બધું અહીં વોશિંગ મશીન છે, કપડાં પણ અહીં એમના ધોવાઈ ધોવાઈ જાય છે અને વાસણ ધોવાઈ જાય, કાંઈ પણ એમને કરવાની જરૂરત નથી પડતી વડીલોને.
ધોવાઈ જાય, વાસણ ધોવાઈ જાય.
પણ એક વાત કહીએ ને કે આપણા મનમાં ક્યાંક ને ક્યાંક આવી જતું હોય છે કે વૃદ્ધાશ્રમ શા માટે? આ દાદા આપણી સાથે જોડાઈ ગયા છે. દાદાને આપણે ઓફિસમાં જઈને એમની પાસે ઓફિસનો થોડો નજારો પણ આપણે જોઈ લેશું ને એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન પણ કરીશું કે અહીં કેટલા વૃદ્ધો વડીલો સહારો લઈ રહ્યા હોય છે, જે આ વૃદ્ધાશ્રમનું સંચાલન કરી રહ્યા છે. અત્યારે એ ઓફિસ આપણે કેમેરામેનને કહીશ તમને એ ઓફિસનું દ્રશ્ય પણ બતાવશે અને આપણે ઓફિસની અંદર જઈને મુલાકાત લેવાનો પ્રયત્ન પણ કરશું એમની પાસેથી કે આ વૃદ્ધાશ્રમ જે આપ સંચાલન કરી રહ્યા છો. તો દાદા, અમારી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. નવો વર્ષ ખાસ આપણે વડીલોની સેવા અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લઈને ઉજવતા હોઈએ છીએ. જૂનું વર્ષ બે હજાર ચોવીસ જઈ રહ્યું છે અને બે હજાર પચીસ આવી રહ્યું છે. નારાયણ સરોવરમાં વૃદ્ધાશ્રમ આવેલું છે, એની મુલાકાતે આવ્યા છીએ. પણ અમારા મનથી પણ કંઈક એવો શબ્દ નીકળી જાય છે કે વૃદ્ધાશ્રમ શા માટે?
ચોક્કસ, ભલે પધાર્યા, ભલે પધાર્યા.
આપ ઘણા સમયથી અહીં સાવચેતી લઈ રહ્યા છો વૃદ્ધાશ્રમની, શું કહેશો આપ? કેટલા વડીલો છે, કેવી રીતના સુવિધા મળી રહી છે અને શું શું ખૂટતી કડીઓ છે?
હમણાં પંદરથી અઢાર જણા છે. પછી એમને ત્રણ ટાઈમ જમવાનું, બે ત્રણ ટાઈમ ચા, બે ટાઈમ જમવાનું, સવારના નાસ્તો, રાતના દૂધ, કપડાં ધોવડાવી મળે, વાસણ ધોવડાવી મળે છે, ખાવું પીવું, ભગવાનનું નામ લેવું, રાતના ટીવી જોઈએ તો ટીવી જુએ, સવારના વહેલા ઉઠી ચા મળી જાય સાત વાગે, છ વાગે, સાત વાગે, જ્યારે તૈયાર થઈ જાય એટલે આપી દઈએ એ પ્રમાણે.
શું કહેશો પુત્રોને જ્યારે એમની જવાબદારી હોય છે કે વડીલ હવે એમની જવાબદારી હોય છે કે એમને સાચવવાના, ત્યારે અહીં ઘણા બધા આપણે કોઈ પણ આક્ષેપ નહીં પણ એ મૂકી જતા હોય છે કે શું યોગ્ય છે કે નહીં, આપ શું કહેશો?
યોગ્ય તો નથી જ. હવે દિવસે દિવસે તોય વૃદ્ધાશ્રમ વધતા જ જાય છે. અને બીજું શું છે કે અહીંયા આવે છે પછી પૂછા નથી કરતા કે શું છે કે શું નહીં. કહીએ તો કે હવે અમે કાંઈ ન જાણીએ, તમે જાણો ને એ જાણે. તો અમારી તો ફરજ છે, અમે સંભાળવું પડે, અમને સંભાળીએ છીએ, એમને માવતર તરીકે સંભાળીએ છીએ. છતાં જ કાંઈ હોય, હવે આ ઘણી વખત શું છે કે બીમાર પડી જાય, ત્રીજું પડી જાય, હવે બીજું બધું ઠીક, પણ ઓલું ખરાબ થઈ જાય એ તો એવું નથી કરતા, નથી સંભાળતા. છોકરાઓ ના કહી દે કે અમે નથી સંભાળતા, અમે અમારા કામમાં પડ્યા છીએ, નથી સંભાળતા, એવું છે બધું.
આપ શું કહેશો, વૃદ્ધાશ્રમ શા માટે મુદ્દો લઈને અમે આવ્યા છીએ? વૃદ્ધાશ્રમ શા માટે હકીકતે હોવું જોઈએ કે ન હોવું જોઈએ વૃદ્ધાશ્રમ?
એમાં રૂપિયાના બે પાસા છે. એક રીતે જોઈએ પણ એક રીતે નથી જોઈતા. એક રીતે ઘરમાં હાલાકી થતી હોય, આમ રોટલીને આમ ફેંકતા હોય કે ખાવું હોય તો ખાવ, નહીં તો કાંઈ નહીં. અને એક રીતે બિચારા અહીંયા સુખી જાય. શું ટેમ ટુ ટેમ જોઈએ એમને સવારના સાત છ વાગે ચા મળી જાય, નવ વાગે ચા નાસ્તો, ઢોકળા છે, ઇડલી છે, પૌવા છે, એવું બધું બનાવીને આપીએ ગરમા ગરમ. પાછું બાર વાગે જમવાનું, દાળ ભાત શાક રોટલી, લગભગ કોઈનું જમવાનું તો મિષ્ટાન ફરસાણ હોય. ત્રણ ત્રણ વાગે ચા, સાત વાગે દૂધ આપીએ બધાને, આઠ વાગે જમી લે, સાડા આઠે પછી ટીવી જોઈએ, ટીવી જોઈએ, બેસી સત્સંગ કરતા હોય, બહુ ભગવાનનું નામ લેતા હોય, બસ એવું છે બધું. અહીંયા તો હાલે બેઠું, સમજ્યા કે નહીં?
જી ચોક્કસથી. સિક્કાની બે બાજુ, વૃદ્ધાશ્રમ શા માટે ક્યાંક સારો પાસો પણ છે ને ક્યાંક ખરાબ પાસો પણ છે, પણ શું કરે, જેમને કિસ્મતમાં જ સેવા લેવી કે દેવી લખ્યું જ નથી, અથવા કર્મની કોઈ એવી કઠણાઈ હશે જેને ભોગવવા માટે આ ધરતી ઉપર વૃદ્ધાશ્રમ નિર્માણ પામ્યા છે. મિત્રો, નવા વર્ષની શુભેચ્છા સાથે આજનું અમારું આ વૃદ્ધાશ્રમ શા માટે એની મુલાકાતે આવ્યા છીએ. આપ પણ જોયું, અગર આપને યોગ્ય લાગે તો આપ પણ આપની ગ્રુપોમાં, આપની જગ્યાએ, આપના પરિવારમાં આ મુદ્દો ચર્ચા માટે આગળ ધરી શકો છો કે વૃદ્ધાશ્રમ શા માટે.
નારાયણ સરોવર ખાતે આવેલ શ્રી રામ વૃદ્ધાશ્રમની ખાસ મુલાકાત. જીવનના આખરી પડાવમાં પોતાના ઘર પરિવારથી તરછોડાયેલા અહીં દસથી વધારે વડીલ વૃદ્ધો આશરો લઈ રહ્યા છે. કોઈના માતા પિતા, કોઈ નિરાધાર કે કોઈ ઘરથી તરછોડાયેલા વડીલો. અહીં વડીલો એક નાનકડી સ્માઇલ સાથે, દિલમાં છુપાયેલા આંસુ સાથે, ઉંમરના આખરી પડાવમાં કરચલી પડી ગયેલી ચામડી સાથેની આંખોથી પોતાના સગાઓની વૃદ્ધાશ્રમના બારણે બેસીને વાટ જોઈ રહ્યા છે. શા માટે લોકો પોતાના વડીલોને ઈશ્વરના હવાલે મૂકી દેતા હશે? મોબાઈલની મસ્ત લાઈફમાં વ્યસ્ત બની ગયેલા સગા સંબંધીઓ પુત્ર પુત્રવધુ ભૂલી ગયા લાગે છે. ફૂંક મારીને ચૂલો પ્રગટાવતી મા અને કાંધે બેસાડી ગામના ચારેકોર ફરવા લઈ જતા બાપને અને મા બાપના એ ઉપકારોને શા માટે પુત્ર પુત્રવધુ ભગવાનની ભક્તિ એટલે કે મા બાપની સેવા કરવાનું બંધ કરી દીધું છે? એટલે જ ભગવાને પણ કહ્યું છે કે ઈશ્વરથી પણ અગણિત ઉપકારો છે મા બાપના. એટલે જ કોઈ પર આક્ષેપ ન કરતા આજે એટલું જ કહેવું છે કે સનાતન ધર્મને ઉજાગર કરવા સાથે પોતાના મા બાપ વડીલોની સેવા એ એક સનાતન ધર્મનું જ કર્મ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.